મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છે દિલીપ ઠાકોરની વાડી તુવેરિયા લેવા, એને ગુજરાતી ભાષામાં કહેવાય તુવેર. તો ચલો બતાવીએ તમને તુવેર. તો મિત્રો આ તો ઘઉં છે, તો આને જોવાનું નહીં. તો જુઓ તમે, આ તો તૈયાર થઈને ઊભા છે. આ છે તુવેર એમની. આ જુઓ તમે કેટલી જાજી, જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી એમની તુવેર જ છે આ બધી. તો ચલો સાથીઓ તૂટી પડો, લઈ લો. એ ખાવાનું પછી કર, આને તો ખાવાની પડી બોલો. તો મિત્રો આપણે શાક કરવા માટે અહીંયા આવ્યા હતા, આમ તો આંટો મારવા આવ્યા હતા, પણ વિચાર એવો આવ્યો કે આપણે પણ થોડીક તુવેર લેતા જ આવ્યા ખાવા માટે, બરોબર. તો હવે આપણે ખબર નહીં આ તુવેરમાં તુવેરમાં ક્યાં લઈ જાય છે. તો અંદર અંદર જાય છે, અંદર અંદર હાલા જાય છે, હજી અંદર હજી અંદર અંદર હાલા જાય છે. તમે જોઈ શકો છો તુવેર આવી છે, એક નંબર છે તુવેર. ઓણ તો સિઝન ફાઈવ ફાઈવ છે આમની, ઓણ તો પૈસાવાળા બની જશે એવું લાગે છે. આમ જુઓ તુવેર હે ને. અને આ જુઓ તુવેર લણવાવાળા લણવાવાળા નહીં વીણવાવાળા માણસો બે આવી ગયા છે. તો ઉતારવાનું ચાલુ છે,
ઉતારવા વાળા લણી નાખતા તો આ શું લેશે? કઈ નહીં.
બરોબર છે. તો જોઈ શકો છો કઈ રીતે વીણે છે. આ જુઓ હે ને, આવા લુમખા ને લુમખા આવી ગયા છે. આ જુઓ લુમખો, એક નંબર લુમખો, આ એક નંબર લુમખો અને લુમખી. તો મિત્રો આમ તમે જોઈ શકો છો જ્યાં સુધી નજર પોકાય અહીંયા સુધી તુવેર જ છે બધી. ઓલા આંબામાં તુવેર ના, આંબામાં તો તુવેર નહીં આવતી, આંબામાં કેરીઓ આવે.
બરે
તો આપણે આટલે અંદર આવી ગયા અને દિલીપ ઠાકોર તો હજી દેખાતા નહીં, લાગે છે ગાયના પોદરા વાળવા જ્યાં લાગે.
એની લાઈવ ચાલુ ચાલુ
તો જોઈ શકો છો
ઓઠું લઈને જતા રહે, ઉતારવી ના ઉતરાવી ના પડે.
તુવેર ઉતારી ના પડે એટલે ઓઠ લઈને જતા રહે એમ કહેવા માગે. તુવેરનું શાક ખાવાની બહુ મજા આવે. આ જોઈ શકો છો, જેને જેને તુવેર વાવી હોય તો કમેન્ટ કરજો. આ જુઓ એને એક નંબર. નીચેથી તો જોવાય એવું જ નહીં ભાઈ, નીચેથી તો આવું આવું લાગે, દેખાતું નહીં. આ જુઓ નીચેનો નજારો જોઈ શકો છો તમે, તુવેરથી નીચેનો નજારો આવો આવે કંઈક. અને આપણે તગારામાં તુવેર વીણવાનું ચાલુ કરવું છે. અમને
અગર ફૂટી જાય તો
બહુ આપણે જાજી લેવાની છે નહીં, થોડીક લેવાની છે, કેમ કે થોડીક સારી ને કે પછી આપણે ઘરે જઈને ફોલવી પડે છે આપણે જ, અને ફોલવામાં બહુ લાગે વાર, એટલે આપણે પ્રેમથી થોડીક લઈ જવાની, કેમ કે એમને ખોટું ના લાગે, બહુ ના લેવાય કોકનું હે ને, એટલે વળી એમને એમ થાય કે આ તો લેવા આવે. જલ્દી જલ્દી કામ હાથ ચલાવો. આ ત્યાં જ્યાં દિલીપજી
ના આવે ઈ કામ ચોર.
મારા બેટા આવતા નહીં.
હાલો સિરત,
ના
લો એમને તો લાઇટના ગોરા ઉડી જાય એમ કહેવા માગે છે. શોર્ટ સર્કિટ થઈ ગયો ગમે તો આપણે જ વીણી લઈએ.
બાની બની
તો જેને પણ તુવેર આવી હોય તો કમેન્ટ કરજો તમારે કેવી તુવેર છે. મારે આમને આવી તુવેર છે. જો આ સાઈડ તો ઘઉં આવેલા છે, ઓલી બાજુ હૈડા છે, જો એ તમને દેખાશે નહીં કેમ કે તુવેર આડી આવી જાય છે. આ એમને રહેવાનું વાડી છે ઓલી બાજુ, જે કેળા દેખાય ને એની ઓલી સાઈડ.
આપણું
તો આપણું નહીં મકાન છે, જૂઠ નહીં બોલવાનું.
બંગલો એક ખંડેર હે ને એક મકાન હે એમને.
કી કોણ. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ, હા એ બારે છે. તો ચલો ધીરે ધીરે આપણે નીકળી જઈએ અહીંથી. થતા થતા તુવેરમાંથી જેવા આવ્યા હતા એવા પછી તમને બતાવીએ કેટલી કેટલી વીણી છે કે નહીં. આ જુઓ, આ શું આવેલું? આ તો પાલક છે. આ જુઓ મૂળા થઈ ગયા છે આવા ખાવા. અને આ છે ચીલ.
લખાણ
ચીલ છે એ ખાવા માટે નહીં, પણ એ લહણ વાવ્યું હતું પણ લહણમાં ચીલ થઈ ગયું, તો એ કંઈ કામનું નહીં. અને નીંદવાની આરહું છે આ બધાય નીંદતા હે નહીં. તો આ બાજુ બધે સેમ સેમ ઇલાકો થઈ ગયો છે, ખડધાર. આ જુઓ મૂળા,
પપૈયો
પણ કાંઈ વાંધો નહીં, ચલો let's go. અને આ ઝાટકો હોય, ઝાટકાનો તાર ચાલુ હોય, ઝાટકો બાટકો આવી જાય તો સોટી રા, એના બદલે ઠેકીને જતું રહેવાનું. આમાં એક પપૈયો પાકી ગયો, બે પાક્યા હતા તો અમે લઈ ગયા હતા. આ કેળા છે, હવે આવશે કેળા. આને બહુ ઉતાવળ છે જવાની.
તમારે
તો તમને એક મસ્ત વાલ પણ બતાવી દઉં, જેમાં બહુ બધા વાલ આવે. તો મિત્રો જોઈ શકો છો આ છે વાલ. તો અહીંથી વાલ ચાલુ થઈ જાય છે. આ કંઈક લાલ પ્રકારના વાલ છે, કલર એનો આખો લાલ. આ જુઓ લુમે લુમું છે. જો આ જુઓ લાલ કલરના વાલ આવે છે. આમાં ખબર નહીં કયા વાલ કહેવાય. ને જોઈ શકો છો લાલે લાલ છે. ચલો મિત્રો અહીંયા આવી ગયું છે પાયલું લીલું છે ભાઈ. ઓય હોય હોય જેટલે હોય બસ હવે જ.
રોહિત લે લો, હેલો હલો તો જાય. એટલી તુવેર બહુ થઈ આપણે માટે. આવો ચલો મિત્રો, આપણે તુવેર લઈને આવી રહ્યા છીએ. તો આપણે જોઈ લઈએ કેટલી તુવેર એમણે તોડી છે. કેમ કે આપણે તો બહાર વાગ્યા હતા આંટો મારવા, આપણે તુવેર તોડવા મજા આવે નહીં, જોવા ખાવાની મજા આવે જોવા. તો મિત્રો આ જુઓ, આ જુઓ મિત્રો, તો જોઈ શકો છો તગારું છે, પણ તગારાની અંદર એક જબલું છે. તો કાંઈ હા, આ જો કેમ કેમ હાલ આવે આટલી તુવેર છે. આ આ તો ખાવામાં મોસ આવે તો એને ને. આ બતાવી દો કેટલી છે, અમે જોઈ લા. તો જોઈ શકો છો આટલી છે.
નથી ઘણી.
તો ચલો મિત્રો, બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
આટલી જ અમને આલી.